નમસ્કાર દર્શક મિત્રો, PROUD TAPI NEWSમાં આપ સૌનું સ્વાગત છે. નિઝર પોલીસે લક્ષ્મીખેડા ગામ ખાતેથી ગંજી પાનાનો પૈસા પર હાર જીતનો જુગાર રમતા છ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. નિઝર પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે લક્ષ્મીખેડા ગામ ખાતે ગેરકાયદેસર રીતે ગંજી પાનાનો પૈસા પર હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસોએ રેડ કરી હતી અને સ્થળ પરથી છ જેટલા જુગારીઓની અટકાયત કરવામાં આવી હતી. તેમજ સ્થળ પરથી અગિયાર હજાર કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. નિઝર પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજરોજ તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ જિલ્લા બાળ સુરક્ષા એકમ તાપી દ્વારા વાલોડ તાલુકાની ગાંધી વિદ્યાપીઠ વેડછી ખાતે નશામુક્ત ભારત અભિયાન પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી અને બાળ સુરક્ષા એકમની વિવિધ યોજનાકીય અને બાળકોના અધિકારો અને વિશે સમજ આપી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવાયો હતો. સોનગઢ તાલુકાના રાણીઆંબા ગામ ખાતેથી વલ્લી મટકાનો જુગાર રમતા ચાર જુગારીઓ ઝડપાયા તેમજ એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. સોનગઢ પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે રાણીઆંબા ગામના મહોડા ફળિયા ખાતે કેટલાક ઇસમો ગેરકાયદેસર રીતે વલ્લી મટકાના પૈસા પર હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ મહોડા ફળિયા ખાતે રેડ કરી હતી અને સ્થળ પરથી ચાર જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા હતા. તેમજ એકને વોન્ટેડ પણ જાહેર કરવામાં આવ્યો હતો અને સ્થળ પરથી એક લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લામાં લખપતિ દીદી કાર્યક્રમની તૈયારી સંદર્ભે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. રાજ્ય સરકારના નેતૃત્વ હેઠળ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આગામી તારીખ છ ત્રણ બે હજાર ચોવીસ બુધવારના રોજ સમગ્ર રાજ્યમાં લખપતિ દીદી કાર્યક્રમ યોજાનાર છે. તાપી જિલ્લામાં આ કાર્યક્રમની તૈયારીની સમીક્ષાના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. તાપી જિલ્લામાં આગામી છઠ્ઠી માર્ચના રોજ વ્યારા, સોનગઢ, વાલોડ અને નિઝર તાલુકાના એપીએમસી માર્કેટ ખાતે લખપતિ દીદી કાર્યક્રમ યોજાશે. સુરતના મિલેટ એક્સપોમાં નારિયેળીના રેસામાંથી બનાવેલી વસ્તુઓનું વેચાણ કરતી તાપી જિલ્લાની સ્નેહા સખી મંડળની બહેનો. તાપી જિલ્લાના છેવાડે આવેલા વ્યારા તાલુકાના બોરખડી ગામની આત્મનિર્ભરતાને વરેલી બહેનોની વાત કંઈક નિરાળી છે. કોઈ દિવસ ઘરનો ઉંબરો પણ ન ઓળંગતી બોરખડી ગામની મહિલાઓ આજે મિશન મંગલમના પ્રતાપે સ્નેહા સખી મંડળની સ્થાપના કરીને સ્વરોજગારી મેળવી રહી છે. ગામના સીમાડા વટાવી તાલુકા અને જિલ્લા કક્ષા સુધી જઈ આ બહેનો પોતાનામાં રહેલી પ્રતિભાનો પરિચય કરાવી રહી છે. સોનગઢ ડેપો ખાતે ફરજ બજાવતા તમામ કર્મચારીઓનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખી સોનગઢ ડેપો મેનેજર દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ, જેમાં સોનગઢ ડેપો ખાતે ફરજ બજાવતા કર્મચારીઓ પૈકી એકસો અઢાર કર્મચારીઓએ આનો લાભ લીધો હતો.
તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસ સ્ટાફના ટીમના માણસોએ ટેકનિકલ સોર્સની માહિતીના અભ્યાસ દરમિયાન માહિતી મળેલ કે ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે મોબાઈલ ચોરીમાં ગયેલ મોબાઈલ મુન્ના મનસુખ વરદુનિયા પાસે છે. જે માહિતીને આધારે પોલીસ સ્ટાફના માણસોએ મુન્ના મનસુખ વરદુનિયાની અટકાયત કરવામાં આવી હતી, તેમજ તેની પાસેથી મોબાઈલ રિકવરી કરવામાં આવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી આરોપીને ઉચ્છલ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. Bureau report, proud Tapi news, Tapi.